જેતપુરમાં શરદ પૂનમમાં દિવસે નાની બાળાઓને આશીર્વાદ આપવા ભવનાથ શ્રી સાધુ સમાજના નવદુર્ગા ગરબી મંડળમાં આવી બાળાઓને આશીર્વચન આપ્યા છે. જેતપુર સમાકાઠા વિસ્તાર નરસ ગેટ રેકડી પાસે આવેલ નવદુર્ગા ગરબી મંડળ છેલ્લા વીસ વર્ષ થયા ત્યારે સુધરાઈ સદસ્ય શારદાબેન વેગડા દ્વારા સંચાલન કરવામાં આવે છે. નવદુર્ગા ગરબી મંડળમાં નાની બાળાઓ કોઈપણ નાત જાતના ભેદભાવ વગર તેઓ ગરબા રમે છે. માતાજીના ગરબા રમી માતાજીની આરાધના કરે છે. આજે શરદ પૂનમના દિવસે સુધરાઈ સદસ્ય શારદાબેન વેગડા દ્વારા વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ શારદાબેન અમીરભાઈ વેગડા.
શારદાબેન, તમે અહીં ગરબી કરાવો છો, ગરબીનું નામ શું છે, કેટલી બાળાઓ છે અને છેલ્લા દિવસે અઢળક ઇનામોની લાહણી કરો છો, શું કહેશો આપ?
જો મારો ભાઈ જે એસવાઇટ થઈ ગયો, વીસ વર્ષથી આ ગરબી અહીંયા કરતા, પછી ઈ ઓફ થયા પછી તેર વર્ષથી હું ગરબી કરું છું, પણ અહીંયા અઢળક ઇનામ દેવામાં આવે છે. અને હું મારા વોર્ડની અંદર સુધરાઈ સભ્ય છું. મારા વિસ્તારની અંદર ઘણી બધી મોટી મોટી લાણી દઉં છું. આ વખતે ઝૂંપડપટ્ટીમાં જે ગરબી ખુરચી પર રમતા હતા ખાખા મઢીમાં, ત્યાં પણ મેં પિત્તરના બેડાની લાણી કરી છે. અને મારી ગરબીની અંદર કોઈ જાતનો ક્યાંય કારખાને ઉઘરાવવામાં ફાળો આવતો નથી. અમે ચાર પાંચ જણા થઈ અને આ ગરબી કરીએ છીએ. અને આ વખતે પાછી પણ સોનાની બુટી લીધી છે ગરબી મંડળની બાળાઓ માટે.
વાત કરીએ તો આજે ભવનાથથી સાધુ સંતો આવ્યા છે, શું કહેશો?
હા હા, આજે ભગવા ભવનાથથી સાધુ સમાજ આવ્યા છે મહામંડલેશ્વર, અને રાજકોટથી હસુબાપુ ભગવા ગ્રુપ આવ્યું છે. એ લોકો આજે છોકરીને આશીર્વાદ દેવા માટે આ પૂનમની ગરબીમાં આવ્યા છે. સાધુ સમાજને બધાને પણ અમે દક્ષિણા આપશું, કવર આપશું, સન્માન કરશું.
બાપુ, આજે નાની નાની બાળાઓને તમે આશીર્વાદ દેવા માટે આવ્યા છે, શું કહેશો?
હા, ઓમ નમો નારાયણ, જય દસનામ. શ્રી દસનામ જૂના અખાડા જુનાગઢ. અમે કારીબેનની ગરબીમાં દરેક બાળાઓને આશીર્વાદ લેવા માટે પધાર્યા છે અને અમારું રાજકોટથી ભગવા રંગ ભોલેકા ગ્રુપ આખું આવ્યું અને બધી દીકરીઓને આશીર્વાદ આપવા માટે.
અહીં નાની નાની બાળાઓ છે તે ભગવાન શંકરના રાસ ઉપર રાસ રમી રહ્યા હતા, કેવું લાગે?
બહુ સરસ, ભોળાનાથનું રાસ અમને બહુ જ આનંદ આવ્યો.
કૈલાસમય થઈ ગયું.